અમદાવાદ શહેર પોલીસ કમિશ્નર શ્રીના મિશન વહીવટદારોનું પતન ખુબજ લોકોમાં આવકારદાયક રહ્યું, જેમાં તેર જેટલા અત્યંત ખ્યાતનામ વહીવટદારો વિરુદ્ધમાં કાર્યવાહી કરી તેઓની સંપત્તિની તપાસ બેસાડવામાં આવેલ હતી. પરંતુ કમિશનરના આ મિશનથી નિકોલ પોલીસ સ્ટેશનના વહીવટદાર સુરેન્દ્રસિંહ અને પેટા વહીવટદાર વજેસિંહ જેવા કેવી રીતે બચી જાય છે તે વિષય તપાસનો રહ્યો. કમિશ્નર શ્રી દ્વારા મળેલ આ જીવતદાનનો સુરેન્દ્રસિંહ અને વજેસિંહ ભરપૂર ફાયદો ઉઠાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને ભારોભાર આવકની લાણીમાં ઝૂમી રહ્યા છે, તો શું આ લોકો વિરુદ્ધ એસીબીના દરવાજા ખખડાવી ન શકાય? વધુ વિગત સાથે જોડાયેલા રહો અમારી સાથે વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝ.